નમસ્કાર દર્શક મિત્રો, હું સોનાલી, ગુજરાત સન ટાઈમ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. માંજલપુરમાં કુકિંગ કોમ્પિટિશન, હાઉસી સહિતની રમતોમાં મહિલાઓએ ભાગ લીધો હતો. ગુજરાતમાં સ્થાપના દિવસની શહેરમાં ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત માંજલપુરના મોલ ખાતે વડોદરાના મહિલા ગ્રુપ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુકિંગ કોમ્પિટિશન, હાઉસી તેમજ બહેનો દ્વારા પરંપરાગત વસ્ત્રો પરિધાન કરી ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. જે વિશે પૂજા શાહે જણાવ્યું હતું કે ગુજરાતીઓ સમગ્ર વિશ્વમાં પથરાયેલા છે. ગુજરાતી હોવું એ ગર્વ લેવા જેવી બાબત છે. ત્યારે આજે અમે 300થી પણ વધુ બહેનો એકત્રિત કરી ગુજરાત સ્થાપના દિવસની રંગેચંગે ઉજવણી કરી હતી, જેમાં અમે ગરબે ઘૂમી ગુજરાતની કલા સંસ્કૃતિ ઉજાગર કરી હતી. તે સાથે જ ગુજરાતની ખાણીપીણીની વૈભવતા દર્શાવતા કુકિંગ કોમ્પિટિશનમાં એવી વાનગીઓ પ્રસ્તુત કરી હતી જે શુદ્ધ રીતે ગુજરાતની જ હોય, જેમાં મહિલાઓ પરંપરાગત 125 જેટલી ગુજરાતી વાનગીઓ પ્રસ્તુત કરી ગુજરાતના ફૂડ કલ્ચર સમૃદ્ધતા દર્શાવી. 1 મેના દિવસે ગુજરાત સ્થાપના દિવસના રોજ બરોડિયન શેફ ક્લબ અને હેપી અવર્સ ક્લબ દ્વારા અને બરોડા ઇવેન્ટ મળીને ઈવા મોલમાં પ્રાંગણમાં ગુજરાતી વાનગીઓની હરીફાઈ ગુજરાતી પહેરવેશ સાથે મૂકવામાં આવી હતી, જેમાં 300 જેટલી બહેનોએ ભાગ લીધો હતો. આ બધી બહેનોએ પછી હાઉસીની રમતમાં ખૂબ જ ઇનામ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ ગરબાની રમઝટ કરવામાં આવી. આખો માહોલ રંગમય બની ગયો હતો. આ પ્રસંગના આયોજક પૂજા શાહ, મીનુ ચૌધરી, સોનલ પંચાલ, એકતા મોદી, દિગ્ના રૂપાવેલ અને નેહાજીએ એક સાથે મળીને કર્યો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ હતો કે સ્ત્રીઓમાં ઉત્સાહ અને વિશ્વાસ વધારવો.
ખોટું ફોન કર કર કરતી ને કામ કરવા દેતી, મારા ટાઈમ રે બગાડતી, માર માથું રે ચડાવતી ચડાવતી ચડાવતી. મને ખબર પડી ગઈ તારી વાત, તું રાતે કરે કોની જોડે વાત વાત વાત. મારી હાથી વાત કરતા હને આવે જોર.
આજે ગુજરાત દિવસ નિમિત્તે અમે ગરવી ગુજરાત પ્રોગ્રામ રાખ્યો છે ઈવા મોલમાં, જેનો મુખ્ય ઉદ્દેશ છે કે હોમ શેફ, એટલે જે બીસીસી ગ્રુપ છે, હોમ શેફની લેડીઝને અમે અહીંયા લઈ આવ્યા છે. તો અમે 151 રેસિપીસ લીધી છે લેડીઝની અને વિથ ગુજરાતી ડ્રેસ અને ગુજરાતી સ્ટાઇલ અને ગુજરાતી કલ્ચર. એટલે આજે આપણે ગુજરાતને અહીંયા રચુપચું રાખ્યું છે, જેથી ખબર પડે કે કોઈ બી કાસ્ટના હોય, અહીંયા કેટલા આવ્યા છે, અલગ કાસ્ટના છે, સિંધી છે, મરાઠી છે, પણ એ લોકો આજે ગુજરાતી વાનગીઓ લઈને આવ્યા છે. કેમ કે અમે જ્યાં રહીએ છીએ ને, જ્યાં વસે ગુજરાત ત્યાં બોલે ગુજરાતી. તો આ અમે જ્યાં રહીએ છીએ, અમારી કર્મભૂમિ જન્મભૂમિ ગુજરાત છે, જેથી અમે આ ગુજરાતના કલ્ચરને આજે અમે રિપ્રેઝન્ટ કર્યું છે. અહીંયા હાઉઝી રમવામાં આવી છે, હમણાં ગરબા થશે અને બધા બીજા ઘણી દિવ્યાંગ સખી સહેલી ગ્રુપના છોકરાઓનો અહીંયા ડાન્સ થશે.
એટલે એ જે રેસીપી છે અમે છોકરાઓને ખવડાવવાના છે, જેથી એમને બી સારું લાગે. એટલે આવી રીતે અમે આ ગરવી ગુજરાતને ગર્વવાન સમજીએ છીએ. હું છું પૂજા શાહ, એનજીઓ પ્રેસિડેન્ટ, એસમ પ્રેસિડેન્ટ અને બીસીસી અને એચએસી એટલે હેપી અવર ક્લબની પ્રેસિડેન્ટ છું. Thank you.
आज जैसा कि गुजरात स्थापना दिवस है, तो आज बड़ौदा इवेंट और बड़ौदा बीसीसी क्लब के द्वारा ये गरवी गुजरात प्रोग्राम आयोजित किया गया है, जहां पे हम लोग 64वीं गुजरात स्थापना दिवस मना रहे हैं और यहाँ पे 200 पार्टिसिपेंट्स आए हुए हैं, जिसमें कि कुकिंग कंपटीशन है और 100 रेसिपी गुजरात की रेसिपी है, जो गुजरात के हर प्रांत से आई है रेसिपी। तो यहाँ पे 100 रेसिपी रखी गई है, साथ में हाउजी है। और जैसा कि जब तक गरबा ना हो तो गुजरात का कोई भी फेस्टिवल पूरा नहीं हो सकता, तो वैसे ही गरबा भी रखा गया है। तो आज का हमारा प्रोग्राम यहाँ पे ऐसे हो रहा है और यहाँ पे हमारा वेन्यू पार्टनर ईवा मॉल है और यहाँ पे बहुत सारे स्पॉन्सर्स भी आए हुए हैं, जैसे कि पंसारी है, एप्पल फूड है, तनिष्क है, तारा सन्स है, स्वाद है, मैक्स लाइफ है, आशापुरा है और ऐसे हमारे बहुत सारे और भी स्पॉन्सर्स आए हुए हैं। मेरा नाम मीनू चौधरी है, मैं बड़ौदा इवेंट की ऑनर हूँ।
ગરવી ગુજરાતના સ્થાપના દિવસમાં અમે લોકો અહીંયા ઈવા મોલ પર પ્રોગ્રામ રાખ્યો છે. એમાં ઘણી સંખ્યામાં બધા જોડાયા છે અને બધાને ખૂબ જ એન્જોય કરે છે અને એક પ્રોગ્રામ બી રાખવામાં આવેલો છે. બધી લેડીઝો એક સરખા ચણિયાચોળી પહેરીને આવી છે. એ લોકો બી પોતાનું પરફોર્મન્સ કરીને ગુજરાત સ્થાપના દિવસને મનાવવામાં આવશે. મારું નામ છે દિગ્ના રૂપાવેલ. હું બરોડેન શેફ ક્લબની ઓર્ગેનાઇઝર છું.
દેસાઈ, મોડલ અને એક્ટ્રેસ છું. મેં ગુજરાતી અર્બન મૂવીઝમાં કામ કર્યું છે અને હું બરોડાથી છું અને નેક્સ્ટ મંથ હું Asian International Best Model Award માટે દુબઈ જઈ રહી છું. ત્યાંના શોમાં હું જજ બી છું. આજે દિગ્નાબેને મને અહીંયા ઈવા મોલમાં પ્રોગ્રામમાં એઝ અ જજ બોલાવી છે ગરબામાં. Thank you.
મારું નામ નિશિકા ચૌહાણ છે ને મેં મિસ ઇન્ડિયા છું ને મેં આજે અહીંયા ગેસ્ટ તરીકે બોલાવવામાં આવી હતી અને આ શો ગરવી ગુજરાતમાં આજે ગુજરાતના સ્થાપના દિવસ છે, એટલે આજે અમને ગરવી ગુજરાતના દ્વારા શો કરવામાં આવ્યો છે અને એનામાં અમને ગેસ્ટ તરીકે બોલાવવામાં આવી હતી. Thank you.